2 એપ્રિલથી મેષમાં બુધનું વક્રી ભ્રમણ, વેપાર બુદ્ધિના દાતા વક્રી થતા 3 રાશિને નોકરીમાં નુકસાન થશે, તો 2 રાશિને ભાગ્ય સાથ આપતા આર્થિક લાભ થશે. વૈદિક Jyotish shashtra અનુસાર નવગ્રહ ચોક્કસ સમયગાળા પછી રાશિમાં ફેરફાર કરે છે, જે દરેક રાશિના લોકોના જીવન પર સકારાત્મક અથવા નકારાત્મક અસર કરે છે. તેવી જ રીતે બુદ્ધિ આપનાર ગ્રહ 2 એપ્રિલ 2024ના રોજ સવારે 3:18 કલાકે મેષ રાશિમાં વક્રી ભ્રમણ શરૂ કરશે. બુધની પાછળની તરફ ગતિ ઘણી રાશિઓ માટે પડકારરૂપ સાબિત થઈ શકે છે. તેની સાથે અનેક પ્રકારના ફેરફારો પણ જોવા મળી શકે છે. તેની સાથે કેટલીક રાશિઓ એવી પણ છે જેમાં બુધ વક્રી થવાને કારણે આર્થિક લાભ પણ થઈ શકે છે. તો ચાલો જાણીએ કે કઈ રાશિના જાતકોને બુધના વક્રી થવાથી ફાયદો થશે અને કોને નુકસાન થશે. બુદ્ધિ આપનાર ગ્રહ મેષ રાશિમાં પૂર્વવર્તી છે, તેથી તે રાશિના જાતકોને તેમની ઈચ્છાઓ અને લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રોત્સાહિત કરશે. આવી સ્થિતિમાં તમે તમારા જીવન પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો, પરંતુ આ સિવાય કેટલાક જૂના વિવાદો અને મતભેદો સામે આવી શકે છે. આ સાથે ધીરજ રાખવાની પણ જરૂર છે. બુધના વક્રી ભ્રમણને કારણે આ 3 રાશિના જાતકોએ સાવધાન રહેવું. પહેલી રાશિ છે મેષ રાશિ. આ રાશિના પ્રથમ ઘરમાં બુધ પૂર્વવર્તી થશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને તેમના કરિયરમાં ઘણી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમે કાર્યસ્થળ પર સહકર્મીઓ અને વરિષ્ઠ અધિકારીઓ સાથે વધુ વાતચીત કરી શકશો નહીં અથવા તમારે કોઈ કારણસર ગેરસમજનો સામનો કરવો પડી શકે છે. તેથી થોડી સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે તે તમારી નોકરીને અસર કરી શકે છે. આ સાથે જો તમે નોકરી સંબંધિત સમસ્યાઓથી બચવા માંગતા હો તો થોડી ધીરજથી કામ લો. કોઈપણ કાર્ય પૂર્ણ કર્યા પછી તેને એકવાર તપાસો. આ સાથે કોઈપણ કામ સમજી વિચારીને કરો. તમારી નાણાકીય સ્થિતિ વિશે વાત કરતા થોડું ધ્યાન આપો, નહીંતર તમે બિનજરૂરી ખર્ચથી પરેશાન થઈ શકો છો. આવકમાં વધઘટ થઈ શકે છે. આ સાથે કોઈપણ પ્રકારનું રોકાણ કરવાનું ટાળો. પૈસા સંબંધિત નિર્ણયો સમજી વિચારીને લો, કારણ કે તમારે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. એકંદરે બુધનું પાર્શ્વવર્તી તમારા માટે પડકારરૂપ સાબિત થઈ શકે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. આ રાશિના લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે.
આ રાશિના બીજા ઘરમાં બુધ પૂર્વવર્તી છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના કરિયરમાં ઘટાડો જોવા મળી શકે છે. તેથી થોડી ધીરજથી કામ લો. ઘણા પડકારોને કારણે તમે થોડી નિરાશા પણ અનુભવી શકો છો. નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો થોડી સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે તમે અચાનક મોટા ખર્ચાઓથી પરેશાન થઈ શકો છો. આ સાથે તમે આ સમયગાળા દરમિયાન પૈસા કમાવવામાં નિષ્ફળ થઈ શકો છો. પૈસા સમજી વિચારીને ખર્ચો. તેની સાથે સંબંધોમાં કોઈ પ્રકારની ખટાશ પણ આવી શકે છે, તેથી ગેરસમજનો ભોગ બનવાનું ટાળો. ત્રીજી રાશિ છે કર્ક રાશિ. આ રાશિના લોકોએ પણ થોડી સાવધાની રાખવાની જરૂર છે. આ રાશિ ચક્રમાં બુધ દસમા ઘરમાં પૂર્વવર્તી છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોની કારકિર્દીની ગતિ ધીમી પડી શકે છે. નોકરીમાં તમારા પ્રદર્શનથી તમે નારાજ થઈ શકો છો. આ સાથે તમારે નોકરી બદલવા અથવા ટ્રાન્સફરનો સામનો કરવો પડી શકે છે. સખત મહેનત કરવા છતાં તમને પ્રશંસા મળશે નહીં. આવી સ્થિતિમાં તમે નિરાશ થઈ શકો છો. કામનો ભાર વધી શકે છે. તમારે વ્યવસાયમાં પણ સતત નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે. તેથી કેટલીક વ્યૂહરચનાઓ સાથે આગળ વધો. નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો આવકના સ્ત્રોતો મર્યાદિત થઈ શકે છે. આ સાથે તમે બિનજરૂરી ખર્ચથી પરેશાન થઈ શકો છો. પરિણામે પૈસા બચાવવામાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. તેથી થોડી સાવચેતી રાખવાની જરૂર છે. વક્રી બુધને કારણે આ રાશિઓનું ભાગ્ય ચમકશે. પહેલી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે બુધની ઉલટી ગતિ લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે બુધ ગ્રહ તમારી રાશિના નવમા ભાવમાં ઉલટું ભ્રમણ કરશે. તેથી આ સમયે ભાગ્ય તમારા પક્ષમાં હોઈ શકે છે. ઉપરાંત વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને સરળતાથી સારો નફો મળશે અને તેઓ કોઈપણ અન્ય વ્યવસાયમાં પણ રોકાણ કરી શકે છે. આ સમયે તમારા અટકેલા કામ પૂર્ણ થશે. તમે કોઈપણ ધાર્મિક કે શુભ કાર્યક્રમમાં પણ ભાગ લઈ શકો છો. આ સમયે તમે કામ અથવા વ્યવસાયના હેતુઓ માટે દેશ અને વિદેશમાં પણ મુસાફરી કરી શકો છો. બીજી ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. બુધની પાછળની ગતિ તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી ગોચર કુંડળીના બીજા ભાવમાં બુધ ગ્રહ વક્રી થવાનો છે. તેથી આ સમયે તમને અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે. સાથે જ ભાગ્યના સાથથી તમારા અધૂરા કામ પૂરા થશે અને તમારા અટકેલા પૈસા પણ પાછા મળી જશે.
સાથે જ બિઝનેસમેનને લોનના પૈસા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન સંબંધોમાં સુધારો થશે અને તમામ પ્રકારની ગેરસમજણો દૂર થશે. તેમજ તમારી રાશિના ચોથા અને સાતમા ઘરનો સ્વામી ગ્રહ બુધ છે, તેથી તમે આ સમયે વાહન અને મિલકત ખરીદી શકો છો.